અને સાળી નાખો. તેમાં રાતે એવી હોય ભ- ભૂલી ગયા તા રાયડું, રાજુ રાડું પાડતો હતો, રાયડું લેતા જાઓ, રાયડું લેતા જાઓ.
એટલે રાયડો આપણે લઈ લેજે. તે અત્યારે ચા ગંજમાં પકડ્યો બધું.
બધું બધું.
શાકમાં શું નાખી?
હે, શાકમાં કોઈ ના હોય, અમારે શું હોય?
શાકમાં શું નાખી?
આ રાયડા વળી થોડા શાકમાં નખાય, રહી નખાય.
તાર શું ના ખાય?
લો તો તમે મને બંધાવો તો ભારી.
એ રહીને રાયડા બધું હરખું છે. એટલે બીડી તો કરસવા દે.
લે મારે હટ નાખી લીધો ને પાણી પીવું છે.
પાણી પીવું હોય તો પીવાય.
તાર જાઓ પીતા હોય જાઓ, એ ભલ પડ્યું હોય.
ના ના, વર્તા પીવાય નહીં.
તપાસ તો બંધ થાય ફોડા ઓલે ખોટી ખોટી કરે છે, બીડી હેઠી મેલ.
આ લઈ લો ટલજી, નાખવા દાદુ એક બે મિનિટ નાખી.
બીડી આપણે હરખી રાશે લઈ લે તે ત્રણ હજાર.
ના હરગે લ્યો.
હો દેવા ભાઈ કને નામથી નામ લઈ લે. દેવા ભાઈના ઘરના આવી દાવા પડે વીડિયામાં.
ના, અહીંયાનું અહીંયાનું મોઢું ના આવવું પડે.
ના, એ બૈરાનું તો બધાયનું આવે. ચમ ચમ ઈ માણા નથી, ભેંસના ના પડે ને.
ઓલી ભેંસાના ભેંસાના પાડે.
આવ્યો જવંતી ના પાડ.
પણ ભેંસ ને ઘડી
અરે ભૂડા, તું બે છે ને ઓલીને કે બે કામ કરવા દેતો નથી.
મારું લઈ લે, મેં તાળો લીધો.
એટલે હવે પાંચ પારીઓ નાખવાની છે.
હજુ પાંચ નાખવાની છે ને મારા હારું બધું પૂરું.
તે પાંચ લઈ જો. માય જો થઈ જાય થઈ જાય. શું અહીંયા ઊભું રહે છે?
અલા દેવા ભાઈ, આ તો વેસવાય નહીં જઈને હામું લઈ જાય હારો.
જા ભારીયાના પૈસા લઈ જાતો.
પડ્યા પૈસા
તો સૌથી સૌથી સારું દસ ભારિયાના પૈસા હાલો તો દેવા ભાઈને મેલો.
દસ રૂપિયા.
મ- મને તમે હાલી રહ્યા,
એક ભારીના એક
હજી હાલો એ દેવા ભાઈને મેલો એમ.
દેવા ભાઈ ચાલુ હોય તમારો
દેવા ભાઈનું છે ને મારું ક્યાં છે?
હોવે.
તમારો ભાગ નહીં લો.
ના,
હારો દેવા ભાઈ, રૂપિયો હાલતા નહીં હો. મો ગ્રાહક લાવી આલી તમતાર કોઈ નહીં આવે.
હા, જરાક તો લઈ આવી.
અને કોઈ ગ્રાહક નહીં આવે તો આપણે ટોળું ભરીને આડત્રીસ રૂપિયા નાખી આવશો. પણ બેઠો હોય
આજ આવડું લ- તાળું રાખો ને ક્યાંથી તમે ટો- ટોલું લઈને આવશો?
ક્યાંથી તાળું રાખી તો મને દરવાજો જ ખોલતા આવડે.
તમારો ભાગ નથી તો તાળો રાખવાનો આવે જ નહીં.
તમે હવે મારા ખેતરમાં હું ગમે તે કરું હવે.
એટલે દરવાજા તું બંધ કરી.
હમ.
અમે અહીંથી ઓલામાંથી ટપી જશે ઓલી મકા ગેટ આખો ખોલી નાખશે.
લે લે, આને દવાખાને લઈ જવાનો.
એટલે લઈ જઈએ.
તણે આ ભેળા કર્યા?
કાઢતો.
અલે કઢાઈ નાખા ભલકે હતો એ જોઈ.
જીઓ.
પાણીઓ કે બધા ભેળા કે મામા કઢાવો, કહું ના, દોણા દોણા ભેળો કરો ને ફૂડવા. ઓલા તો હજુ લીલા પડ્યા, એ આ બે ત્રણ દાડા ચેડે વટાય જીવણભાઈ.
અરે મોબાઈલ લઈ જઈએ. લીલા તો આની વાત થાય.
હા, એટલે કહું ઓલા જે હુકા હુકા રહ્યા એ તો ભૂડા ઘરે ભેળા કરા.
અલા પતલ હવે હાથ જુઠ્ઠો થયો.
એ તો ભાવ હારો લઈ લે લીલાનો ને લીલાનો.
બે
હોવે, અત્યારે ભાવ
હા,
મિનિટ હવે બે ચાર ત્રણ મિનિટ
હારા હશે.
ભાવ હારા હે.
થવાની તૈયારી.
લે લઈ લે, આપણે ફોન ઓળખે
અને ઓલું તો આ રતા કાકાના લીલા વાટવા આવે ને એ તે દી આપણે ભેળું કઢાઈ નાખશે.
ચાલે
ઓળખે ઉપર ફોન લઈ લે હું.
ક્યાં?
પછી શું ઓલા ઘઉં આવે ને સને આવે ને નકામું પડે પછી.
અરે બંધ કરી નાખ.
બધું હારે થશે.